ખૂબ ભણેલા ગણેલા ડોક્ટરોને પણ ક્યારેક ભાન નથી હોતું કે કયા પેશન્ટને કેવી પ્રાયોરિટી આપવી જોઈએ. ઓક્સિજનની જેને જરૂરિયાત હોય તેવા વ્યક્તિને એક્સરે માટે અડધો કલાક લાઇનમાં ઊભું રહેવું પડે, કેટલું યોગ્ય છે? અવારનવાર ચર્ચામાં આવતી આ ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલ અગેન ફરી એકવાર ચર્ચામાં આવી છે. મુખ્ય કારણ એ છે કે રેડિયોલોજી રેડિયોલોજી ડિપાર્ટમેન્ટની ગંભીર બેદરકારી સામે આવી છે. મહત્વની બાબત એ છે કે ઓક્સિજનવાળું પેશન્ટ તેને એક્સરે માટે અડધો કલાક ઊભું રહેવું પડ્યું છે. ખ્યાલ જ નથી કે કયા પેશન્ટની ફર્સ્ટ પ્રાયોરિટી આપવી જોઈએ. આમ આદમી પાર્ટીના વિરેન રામી ત્યાં પહોંચ્યા છે અને ત્યાં દ્રશ્યો, આવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે.
તમે જુઓ કે ગોત્રી હોસ્પિટલ એક સરકારી હોસ્પિટલ છે, જેની અંદર મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના લોકો અહીંયા આવીને પોતાની સારવાર કરાવતા હોય છે, જેનો ખર્ચો Gujarat સરકાર દ્વારા ચૂકવવામાં આવતો હોય છે. પરંતુ એક બાજુ Gujarat સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી આ જ હોસ્પિટલ ગોત્રી જીએમઈઆરએસની અંદર કે પાંચ મિનિટની અંદર કોઈપણ એક્સરે તમારા મોબાઈલની અંદર પડી અને મળી જાય. ખૂબ સારી બાબત છે, અમે એને આવકારીએ છીએ. પણ આજે એક પેશન્ટ અડધો કલાક સુધી એ કણસતું રહ્યું પોતાના ઈલાજ માટે, ઓક્સિજન હોવા છતાં પણ. આ તંત્રના તમામ ભ્રષ્ટ જેટલા અહીંયા અધિકારીઓ છે, એ રેડિયોલોજિસ્ટના અધિકારીઓએ ખબર છે કે એક બાજુ એને ઓક્સિજન ચાલુ છે, તો એવા પેશન્ટને સૌથી પહેલાંમાં પહેલાં એક્સરેમાં લઈ જવા જોઈએ. પણ અડધો કલાક સુધી એ કણસતું રહ્યું અને અધિકારીઓ આમથી તેમ આટાફેરા મારતા રહ્યા. મારું એક મારું સૂચન છે, મારી વિનંતી છે એના એચઓડીને કે આવા જે કોઈ પેશન્ટ હોય એને વહેલામાં વહેલી તકે લઈ લેવા જોઈએ, કારણ કે એને ઓક્સિજન છે, એના પર ઓક્સિજન ચાલુ છે. એવા પેશન્ટને તમે અડધો અડધો કલાક સુધી બહાર વેઇટિંગમાં બેસાડી રાખો છો અને અંદર કોઈ પેશન્ટ નથી તેમ છતાં પણ આવું કરવામાં આવ્યું છે. ત્યારે અમે ખૂબ આને વખોડી નાખીએ છીએ અને અમે Gujarat સરકારને આપણા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આવા ભ્રષ્ટ અધિકારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ. સરકારી હોસ્પિટલનો મતલબ એવો છે કે સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા, સીએસઆર ફંડ દ્વારા જે કાંઈ પણ અહીંયા સુવિધાઓ આપવામાં આવે છે. અહીંના ડૉક્ટર્સ, બધા ડૉક્ટર્સ એવા નથી પાછા, પ્રામાણિક ડૉક્ટરો પણ છે, પણ કેટલાક ભ્રષ્ટ ડૉક્ટરોના કારણે આ હોસ્પિટલો, સરકારી હોસ્પિટલોનું નામ ખરાબ થાય છે. ત્યારે Gujarat સરકારે જોવાનું રહ્યું કે આવા ભ્રષ્ટ અધિકારીને શોધી શોધી અને ઘર ભેગા કરવા જોઈએ.